જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો રાધા કાર વિસાવદર. આવી ગઈ જીતો મોડલ બે હજાર ચોવીસ, અગિયારમો મહિનો, ચૌદ હજાર હાલેલી, જેન્યુઅન. જોવો ગાડી, બતાવો ગાડી, શોરૂમ કન્ડિશન. કાચના કટકા જેવી આને કહેવાય, આંગળે પડી હોય તો રૂડી લાગે. જેન્યુઅન શોરૂમ કન્ડિશન. નવી લેવા જાવ સાડા છ લાખ ભાવ છે આનો. આનો કહું ખાલી ચૌદ હજાર હાલે. ગાડી જોવો આખી, બહુ ઓછી આવે એવી showroom condition. Jito strong last model મિત્રો, બે હજાર ચોવીસનો અગિયારમો મહિનો, પાવરફુલ. આંગણે પડી હોય તો રૂડી લાગે એવી છે, જોઈ. એવરેજ એવરેજ પાંત્રીસ સીએનજીમાં, ડબલ ટેન્ક. મિત્રો, આખી ગાડી બારી કીધી જુઓ અને વહેલા પહેલા, પછી કહેતા નહીં કે રહી ગયા. શોરૂમ કન્ડિશન, ચૌદ હજાર હાલેલી છે. ડિજિટલ મીટર જોઈ લ્યો. ટાયર એ મિત્રો કંપનીના ચારે ચાર. સાડા સાત ફૂટ ઠાઠું આવશે મોટામાં મોટું. અને સીએનજી એવરેજ પાંત્રીસની સીએનજી લોડિંગ ગાડી. સીએનજીમાં એક જ ગાડી એવી છે પાંત્રીસની એવરેજ આપે. કિંમત કહું, જોઈ લ્યો ગાડી, તમને ઘેરે બેઠા જોવા મળે. અને વહેલા એ પહેલાં, પછી વીડિયો દેવા જાય પછી કહેતા નહીં મારે લેવી હતી. અને ચેનલ મિત્રો વિવિધ વાહનો વાત તમારે અલગ અલગ આવતો હોય, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. ગાડી આવે અને વેચાય બે વીડિયો તમને જોવા મળે. સસ્તું ને સારું, પ્રિન્સ ઓટો રાધે કાર વિસાવદર.
જોઈ લીધી? કેમ છે? છે ને કાચના કટકા જેવી, આંગળે પીડ્યું તો રૂડી લાગે ને. તમારા ભાવમાં ચોવીસની મોડલ, અગિયારમો મહિનો, પંદર હજાર હાલેલી. કિંમત કીધું ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. લોન લોન થઈ જાય. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ લેતા હો વિસાવદર, prince auto Radhe car. Mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.